નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું આજના મહત્વના Current Affairs. તો ચાલો શરૂઆત કરીએ. ચલો, પ્રથમ નંબરનું છે સાંગ્રીલા સંવાદ, એશિયાઈ સુરક્ષા સંવાદ, બરાબર છે. તો આ જે છે સમિટ, એનું આયોજન છે કરવામાં આવેલું સિંગાપુર ખાતે, બરાબર. આ સિવાય આ તેનું કયું સંસ્કરણ છે, કયું એડિશન છે, તો 21મા નંબરનું, બરાબર. હવે જે આ સંવાદ છે, બરાબર, આ જે આખે જે સમિટ મળે છે દર ચારેક વર્ષે મળે છે, બરાબર. આ વખતે ચર્ચામાં છે સિંગાપુર ખાતે મળ્યું હતું, પરંતુ ભારતે એમાં ભાગ નહોતો લીધો, બરાબર છે. આની પહેલાં જે છે ચારેક વર્ષ પહેલાં જ્યારે થયું હતું 20મા નંબરનું, એમાં નરેન્દ્ર મોદીએ, આપણા જે પ્રધાનમંત્રી શ્રી છે, તો એમણે ભાગ લીધો હતો, બરાબર. અને એમાં ભાગ લેનાર તેઓ ભારતના પ્રથમ જે છે પીએમ બન્યા હતા, બરાબર. હવે આ સાંગ્રીલા સંવાદ છે એ છે શું, અથવા એશિયાઈ સુરક્ષા સંવાદ શું છે? તો જે આપણો જે હિન્દ મહાસાગર છે અને જે પેસિફિક છે, મતલબ કે જે ઇન્ડો પેસિફિક જે રિજિયન છે, તો એની જે સુરક્ષા છે આખી, તો એ બાબતનો જે આખો સંવાદ છે તો એ આની અંદર રજૂ કરવામાં આવશે, બરાબર છે. આવ્યો હતો, બરાબર. મતલબ કે એની અંદર જે ચીન છે એનું પ્રભુત્વ વધી ના જાય, અથવા તો કોઈ બીજો દેશ છે એનું પ્રભુત્વ વધી ના જાય. અંદર ટ્રેડ કેમનો થાય છે, જે નાના નાના પેસિફિક દેશો છે તો એમને યોગ્ય વિકાસ મળી રહ્યો છે કે નહીં, એમને વિવિધ વસ્તુઓ મળી રહી છે કે નહીં, એની સાથે કોઈ જે જેમ કે ચીન છે કે જે દાદાગીરી કરી રહ્યું છે કે નહીં, તો એ બધું જે ચર્ચા છે તો આની અંદર કરવામાં આવી હતી, બરાબર. તો અહીંયા માત્ર એટલું યાદ રાખીશું કે ક્યાં આગળ થયો હતો, સિંગાપુર ખાતે, અને કયું સંસ્કરણ હતું, કયું એડિશન હતું, તો એ હતું 21મા નંબરનું. ચલો નેક્સ્ટ છે, અહીંયા વાત કરીએ આપણે સંવાદની, તો અહીંયા જેટલી પણ સમિટ હતી, બરાબર, 2024માં, તો એને એક એક વખત રિવાઇઝ કરી લઈએ. તો સૌપ્રથમ છે વર્લ્ડ ફ્યુચર એનર્જી સમિટ, અને એની જે છે આયોજન કરવામાં આવેલું યુએઈ દ્વારા. ત્યારબાદ છે વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ, અને એનું આયોજન કરવામાં આવેલું નવી દિલ્હી ખાતે. ત્યારબાદ આપણે જોયું હતું પહેલી ન્યુક્લિયર એનર્જી સમિટ, અને એ કરવામાં આવેલું બ્રસેલ્સ ખાતે. ત્યારબાદ છે નવમો રાયસીના ડાયલોગ, એ કરવામાં આવેલું નવી દિલ્હી ખાતે. રાયસીના ડાયલોગ જેટલી વખત આવશે દર વખતે નવી દિલ્હી ખાતે જ કરવામાં આવે છે. ત્યારબાદ છે પ્રથમ digital India future skill summit, એ કરવામાં આવેલું ગુવાહાટી ખાતે. ત્યારબાદ છે સાતમા નંબરનો હિન્દ મહાસાગર સંમેલન, એ કરવામાં આવેલું ઓસ્ટ્રેલિયાનું જે પર્થ છે ત્યાં આગળ. ત્યારબાદ કરવામાં આવેલું વિશ્વ સરકાર સંમેલન, એ કરવામાં આવેલું દુબઈ યુએઈ ખાતે. ત્યારબાદ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સમિટ છે, તો એની 2024માં જે અધ્યક્ષતા કરવાનું છે એ છે ભારત દેશ, બરાબર. તો એક આ વસ્તુ ખાસ યાદ રાખજો, 2024માં અધ્યક્ષતા કોણ કરશે, તો એ કરશે ભારત.
ત્યારબાદ છે Vibrant Gujarat Global Trade Show, દર વર્ષે 2000 I think 2003થી ચાલુ કરવામાં આવેલું, તો ગુજરાત ખાતે જ કરવામાં આવે છે, ગુજરાતમાં પણ ગાંધીનગર ખાતે, બરાબર. ચાલો, ત્યારબાદ છે નવમો આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ, એ કરવામાં આવ્યો હતો ફરીદાબાદ ખાતે. ત્યારબાદ છે 27મો રાષ્ટ્રીય યુવા મહોત્સવ, એ કરવામાં આવેલું નાસિક ખાતે, મહારાષ્ટ્રમાં. તો આ બધા ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. ચાલો નેક્સ્ટ જોઈએ એસબીઆઈ વિશે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા વિશે શા માટે ચર્ચામાં છે? તો 8 લાખ કરોડથી વધારે માર્કેટ કેપિટલ ધરાવતી ભારતની 7મા નંબરની કંપની બની ગઈ છે, બરાબર. આની પહેલાંની 6 કંપનીઓ પણ જોઈશું. પહેલાં સમજીએ કે માર્કેટ કેપિટલાઇઝેશનનો મતલબ શું થશે? મતલબ કે એસબીઆઈનો કોઈ શેર છે, બરાબર, એનો જે શેર છે, બરાબર, તો એનો ભાવ ધારો કે સમથિંગ હશે એક્સ છે, બરાબર, તો આ એક્સ એનો ભાવ છે અને ટોટલ જે શેર છે, બરાબર, તો આનો જે ગુણાકાર કરશો અને જે કિંમત મળશે એને કહેવામાં આવશે માર્કેટ કેપિટલાઇઝેશન, બરાબર. માર્કેટ કેપિટલાઇઝેશન કહેવામાં આવશે, મતલબ કે એનો જે શેર છે એનો ભાવ કેટલો છે, બરાબર, અને ટોટલ માર્કેટમાં જે એના એસબીઆઈના શેર છે તો એની સંખ્યા કેટલી છે, બરાબર, તો એના પરથી તમને આખું ટોટલ એનું જે કેપિટલ છે એ મળી જશે, બરાબર. તો આને કહેવામાં આવશે માર્કેટ કેપિટલાઇઝેશન, બરાબર. ચલો, આ 7મા નંબરની કંપની બની છે, તો આગળ 6 કંપનીઓ કઈ છે? એક છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, ત્યારબાદ છે ટીસીએસ, ત્યારબાદ છે એચડીએફસી બેંક, ત્યારબાદ છે ભારતી એરટેલ, ત્યારબાદ છે ઇન્ફોસિસ અને આઈસીઆઈસીઆઈ બેંક, બરાબર. બાકીની 6 કંપનીઓ આ છે. હવે વાત કરીએ એસબીઆઈની, તો એસબીઆઈ છે એ પહેલાં એનું નામ હતું ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા, બરાબર છે, એનું નામ હતું ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા અને એની સ્થાપના કરવામાં આવેલી 1921ના રોજ, બરાબર. ત્યારબાદ શું થાય છે કે 1955માં જે આ ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા છે એની અંદર બીજી જે 3 બેંકો છે એનું વિલીનીકરણ થાય છે. એમાં એક હતી બેંક ઓફ મુંબઈ, બીજી હતી બેંક ઓફ કલકત્તા અને ત્રીજી હતી બેંક ઓફ મદ્રાસ, બરાબર. 3 બેંકો હતી, Bank of Calcutta, Bank of Bombay અને બેંક ઓફ મદ્રાસ. અને આ બધાનું વિલીનીકરણ થઈને 1955માં જે છે તો એસબીઆઈ બેંકની સ્થાપના થાય છે, બરાબર, મતલબ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થાય છે, બરાબર. આ સિવાય જો એનો હેડક્વાર્ટર પૂછવામાં આવે તો એ છે મુંબઈ, મહારાષ્ટ્ર ખાતે, બરાબર. તો એ પણ યાદ રાખજો, એનું મુંબઈ મહારાષ્ટ્રમાં આવેલું છે. આરબીઆઈનું પૂછાય તો એ પણ મુંબઈમાં આવેલું છે, બરાબર. ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે મહાકૃષિ સમૃદ્ધિ યોજના, બરાબર. અને આ લોન્ચ કરવામાં આવી છે બેંક ઓફ મહારાષ્ટ્ર દ્વારા. હવે બેંક ઓફ મહારાષ્ટ્ર દ્વારા શા માટે લોન્ચ કરવામાં આવ્યું છે? તો ફૂડ એન્ડ એગ્રો જે બિઝનેસ હશે, બરાબર, આધારિત જે ઉદ્યોગો હશે, જે ઇન્ડસ્ટ્રીઝ હશે, તો એને મદદ કરવા માટે આ લોન આપશે, બરાબર.
તો આ લગભગ એક વર્ષના ગાળા દરમિયાન છે તો આ લોન આપશે. ફૂડ એન્ડ એગ્રોનો મતલબ શું થશે કે આપણને જે ખાવા લાયક જે વસ્તુઓ મળે છે, બરાબર, હવે એ ધારો કે કોઈ વનસ્પતિમાંથી મળે છે, બરાબર. હવે ધારો કે કોઈને આનું પ્રોડક્શન કરવું હોય તો પહેલાં તો એનો લેન્ડનો ખર્ચો આવશે કે એ લેન્ડ લીધી એ, બરાબર. હવે એમાંથી એ જે પાક કરશે, બરાબર, પછી એનું હાર્વેસ્ટિંગ કરશે, પછી મોકલશે એ કંપનીમાં, ત્યાં જઈને પ્રોડક્શન થશે, પેકિંગ થશે, ચેકિંગ થશે, એ બધું થશે, બરાબર. ત્યારબાદ જે છે તો એ માર્કેટમાં આપણને જે આખી વસ્તુ મળશે, તો આ બધા દરમિયાન એને જે પણ મૂડીની આવશ્યકતા હશે તો એ કોણ પૂરી પાડશે? એ પાડશે મહાકૃષિ સમૃદ્ધિ યોજના, બરાબર. મેઇનલી જે ફૂડ અને એગ્રો બિઝનેસ છે, જે ઇન્ડસ્ટ્રીઝ છે, તો એમને લોન આપશે, બરાબર. ચલો નેક્સ્ટ, ચંદ્રના દૂરના ભાગ પર બીજી વખત લેન્ડિંગ કરનાર દેશ બન્યો છે ચીન, અને એના રોકેટનું નામ શું છે? રોકેટનું નામ છે લોંગ માર્ચ 5, બરાબર. ચંદ્રનો દૂરનો ભાગનો મતલબ શું થશે કે જે આપણે ચંદ્ર જોઈએ છે, આ પૃથ્વી છે અને આપણે જે ચંદ્ર જોઈએ છે આ એ એનો એક ભાગ છે, બરાબર, કે જ્યાં આગળ સૂર્યનો પ્રકાશ પડે છે અને એને આપણે જોઈ શકીએ છીએ, બરાબર. પરંતુ આ જે ચંદ્ર છે એનો પાછળનો ભાગ કે જેને આપણે જોઈ શકતા નથી, જે અંધકારમય છે, તો ત્યાં આગળ સફળતાપૂર્વક આ બીજી વખત લેન્ડિંગ કોણે કર્યું છે? એ કર્યું છે ચીને, બરાબર. તો ચીન દ્વારા લોંગ માર્ચ 5 દ્વારા જે છે તો બીજી વખત લેન્ડિંગ કરવામાં આવ્યું છે ત્યાં જઈને. હવે આ લેન્ડિંગ છે તો એ ચર્ચામાં શા માટે છે? આની પહેલાં જે પહેલી વખત કર્યું હતું તો ત્યાં આગળ ખાલી લેન્ડિંગ જ થયું હતું, બરાબર. પરંતુ જે આ રોકેટ છે એ ત્યાં લેન્ડ કરશે, બરાબર, અહીંયા લેન્ડ કરશે, ત્યારબાદ એ પાછું ફરીથી પૃથ્વી ઉપર પાછું આવશે. જે પણ એને શોધખોળ કરી હશે એ બધા સહિત જે ડેટા છે એના સહિત એ પાછું પૃથ્વી ઉપર પહોંચશે, બરાબર. એથી આ ચર્ચામાં છે, તો ખાસ ધ્યાન રાખજો. ચાલો અહીંયા ચંદ્રની વાત આવી તો આપણે એક વખત ચંદ્રયાન 3 વિશે પણ જોઈ લઈએ. 2023માં લોન્ચ કરવામાં આવેલું કોણ? ચંદ્રયાન 3, બરાબર. મુખ્ય એના પ્રોજેક્ટ ડિરેક્ટર કોણ હતા? તો પી વીર મુથુવેલ. આ સિવાય જે છે ચંદ્રયાન 3 છે તો એને લોન્ચ કરવામાં આવેલું 14 જુલાઈના રોજ, 14 જુલાઈ 2023ના રોજ, બરાબર છે. પહોંચ્યું હતું ક્યારે? તો 23 જુલાઈ, સોરી 23મી ઓગસ્ટના રોજ 2023ના રોજ. અને આ 23 ઓગસ્ટ છે એને કઈ રીતે ઉજવવામાં આવે છે? તો રાષ્ટ્રીય અવકાશ દિવસ, બરાબર. આપણા પ્રધાનમંત્રી શ્રીએ 2023માં ઘોષણા કરી હતી, કારણ કે ત્યાં જઈને સફળતાપૂર્વક લેન્ડ થયું હતું ચંદ્રયાન 3, તેનું નામ પાડ્યું હતું રાષ્ટ્રીય અવકાશ દિન, બરાબર. ચાલો હવે બીજું જોઈએ, ચંદ્રયાન 3 છે એના લેન્ડરનું નામ હતું વિક્રમ.
એના રોવરનું નામ હતું પ્રજ્ઞાન, બરાબર. તો એક આ વસ્તુ યાદ રાખજો, વિક્રમ કેમ નામ પાડેલું? વિક્રમ સારાભાઈના નામ પરથી, બરાબર. આ સિવાય ચંદ્રયાન 3 છે આખા વિશ્વમાં ચર્ચામાં શા માટે હતું? કારણ કે જે ચંદ્ર છે, આ જે ચંદ્ર છે એનો જે દક્ષિણ ભાગ છે કે જે મોસ્ટલી અંધકારમાં હોય છે, તો સૌથી દક્ષિણના ભાગે 70 ડિગ્રી આજુબાજુ, બરાબર, તો ત્યાં આપણે આ ચંદ્રયાન 3 મોકલ્યું હતું, બરાબર, સફળતાપૂર્વક. અને આ જે પોઈન્ટ ઉપર પહોંચ્યું હતું એનું નામ પાડેલું આપણે શિવશક્તિ પોઈન્ટ, બરાબર. આ સિવાય જો એમ પૂછાય અથવા હા એમ જોઈએ કે ક્યાંથી જે છે લોન્ચ કરવામાં આવેલું, તો સતીશ ધવન અવકાશ કેન્દ્ર, બરાબર, અને આવેલું છે એ આંધ્રપ્રદેશ ખાતે, આંધ્રપ્રદેશનું શ્રીહરિકોટા ખાતે, બરાબર. તો આ હતી આખી ચંદ્રયાન 3ની માહિતી જે છે ઈસરો દ્વારા લોન્ચ કરવામાં આવેલું, બરાબર. ઈસરોની વાત કરીએ તો એની સ્થાપના થયેલી 1969ના રોજ, બરાબર છે. આ સિવાય એનું જો હેડક્વાર્ટર પૂછવામાં આવે તો એ છે બેંગલુરુ ખાતે, બેંગલુરુ કર્ણાટક ખાતે, બરાબર. ISRO, Indian Space Research Organisation, બરાબર. તો ચંદ્ર વિશે માહિતી મેળવી અને ચંદ્રયાન વિશે મેળવી. ચાલો નેક્સ્ટ છે ઝીરો ડેબ્રિસ ચાર્ટર, બરાબર. ડેબ્રિસનો મતલબ શું થશે કે જે આપણે આ અવકાશયાનો મોકલીએ છીએ, જે રોકેટો ઉપર મોકલીએ છીએ અવકાશમાં, બરાબર. આ સિવાય જે સેટેલાઇટ્સ મોકલીએ છીએ, બરાબર, તેનો એક વખત ઉપયોગ થઈ ગયો, બરાબર. પછી એ ત્યાં આગળ અવકાશમાં એક ડેબ્રિસ તરીકે જે છે, મતલબ કે એક કચરા તરીકે ત્યાં રહેશે, બરાબર. હવે એનાથી જે છે વાતાવરણને પણ પ્રભાવ પડે છે અને જે અવકાશ છે એને પણ પ્રભાવ પડે છે, બરાબર. તો હવેથી જે આ ઝીરો ડેબ્રિસ ચાર્ટર છે કે જે યુરોપિયન સ્પેસ એજન્સી છે એમના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને એની અંદર ટોટલ 12 જેટલા દેશોએ સહી કરી છે, એમની હસ્તાક્ષર કરી છે કે એ લોકો છે કે હવે જ્યારે પણ મોકલશે તો એ જે ડેબ્રિસ છે તો એ ના રહે એનું ખાસ ધ્યાન રાખશે અને વર્તમાનમાં જે ડેબ્રિસ છે તો એને નષ્ટ કરવાનું કાર્ય કરશે, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો, યુરોપિયન સ્પેસ એજન્સી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે અને ટોટલ 12 જેટલા દેશોએ છે તો એની અંદર હસ્તાક્ષર કર્યા છે. ચલો નેક્સ્ટ જોઈએ બ્લુમબર્ગ બિલિયોનર ઇન્ડેક્સ, મતલબ કે એશિયાની અંદર કેટલા અમીરો છે અને આખા વિશ્વમાં કેટલા અમીરો છે. તો વિશ્વની અંદર જોઈએ તો અમીરોની જે સંખ્યા છે એની અંદર સૌથી પ્રથમ ક્રમે છે બર્નાર્ડ આર્નોલ્ડ, બરાબર છે. બીજા નંબરે છે એલન મસ્ક અને ત્રીજા નંબર બેઝોસ, બરાબર. આ છે સ્પેસ એક્સ ના માલિક, આ જ છે એ છે એમેઝોનના માલિક, બરાબર. ચલો, આ ત્રણ જોયા. હવે વાત કરીએ એશિયાની, બરાબર. તો એશિયાની અંદર જો જોઈએ તો ગૌતમ અદાણી છે, એમનો પ્રથમ ક્રમ છે, સૌથી પહેલા ક્રમે, બરાબર. આપણા ભારતીય છે, ભારતના છે, ગુજરાતના છે, ગુજરાતમાં એ અમદાવાદના જ છે, બરાબર, ગૌતમ અદાણી. આ સિવાય એમનો જો વિશ્વમાં ક્રમ જોઈએ તો 11મા નંબરનો ક્રમ છે અને મુકેશ અંબાણી છે એ 12મા નંબરના ક્રમે આવી ગયા છે, બરાબર. ટોટલ કંઈક 2-3 બિલિયન ડોલરનો જ ફરક છે. ચલો નેક્સ્ટ જોઈએ ગોલ્ડમેન સાક્સ રિપોર્ટ, બરાબર. હવે આ જે રિપોર્ટ છે એ શેના માટેનો છે? તો ભારતનો જે જીડીપી વૃદ્ધિ દર છે તો એનું એક અનુમાન લગાવવામાં આવ્યું છે. કોના દ્વારા? ગોલ્ડમેન દ્વારા, ગોલ્ડમેન જે રિપોર્ટ છે એના દ્વારા. અને આ અનુમાન અનુસાર જે વર્ષ 2024 છે એમાં ભારતનો જીડીપી વૃદ્ધિ દર છે એ 6.9% રહેશે, બરાબર છે. હવે અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આના દ્વારા બે પ્રકાર જે રિપોર્ટ છે એમાં બે ડેટા છે. વર્ષ 2024 છે એની અંદર રહેશે 6.9%, બરાબર. અને નાણાકીય વર્ષ 2024-25માં અનુમાન લગાવ્યું છે 6.8%નું. બંનેમાં ફરક છે. શું? ખાલી વર્ષ 2024 કહીશ તો જાન્યુઆરી 2024થી લઈને ડિસેમ્બર 2024ની વાત કરવામાં આવશે, પણ જો નાણાકીય વર્ષ 2024-25ની વાત કરીશ તો મતલબ કે એપ્રિલ 2024થી લઈને 31 માર્ચ જે 2025 છે, તો આને કહેવામાં આવશે નાણાકીય વર્ષ 2024-25, બરાબર. તો એમાં અનુમાન છે 6.8%નું, બરાબર. બંનેમાં કન્ફ્યુઝન ના થાય, એકમાં 6.9 છે, 6.8 છે, બરાબર. ચલો next, World Athletics Ultimate Championship છે, એનું પ્રથમ સંસ્કરણ છે, એનું આયોજન કરવામાં આવશે, બરાબર. અત્યાર સુધી આપણે જોતા હતા ઓલિમ્પિક, પછી બીજું જોતા હતા જે છે કોમનવેલ્થ ગેમ્સ નામ સાંભળ્યું હશે, એશિયન ગેમ્સ નામ સાંભળ્યું હશે. એ જ રીતે હવેથી નવી એક ગેમ્સ રજૂ કરવાના છે અને એ કોના દ્વારા શરૂ કરવામાં આવશે? તો વર્લ્ડ એથ્લેટિક્સ સમિટ દ્વારા, બરાબર. તો આના જે એક વડા છે એમના દ્વારા ઘોષણા કરવામાં આવી છે, બરાબર. એમનું નામ છે કંઈક સેબેસ્ટિયન એવું કંઈક નામ છે વડાનું. તો એમના દ્વારા ઘોષણા કરવામાં આવી છે કે 2026થી એક નવી રમત આપણે શરૂ કરીશું, એનું નામ છે વર્લ્ડ એથ્લેટિક્સ અલ્ટિમેટ ચેમ્પિયનશિપ, બરાબર. અને એનું 2026માં આયોજન થશે ક્યાં આગળથી? હંગેરી બુડાપેસ્ટ ખાતેથી, બરાબર. ચલો, હંગેરીનું જે બુડાપેસ્ટ છે ત્યાં આગળથી તેનું શરૂઆત કરવામાં આવશે 2026થી. ચલો નેક્સ્ટ, ચલો, નેક્સ્ટ છે હિન્દી સાહિત્ય ભારતી પુરસ્કાર, બરાબર? અહીંયા ભારતી છે. ચલો, તો વર્તમાનમાં કોને પ્રાપ્ત થયો છે? તો કૃષ્ણ પ્રકાશને મળ્યો છે, બરાબર? તો નામ યાદ રાખજો. હવે બીજા સાહિત્યના પુરસ્કાર જોઈ લઈએ. એક જોયું હતું આપણે સાહિત્ય અકાદમી પુરસ્કાર, એમાં હિન્દી ભાષા છે, એમાં મળ્યો છે સંજીવને, અને નામ છે એમનું જેમ જે કૃતિ લખવામાં આવી છે એનું નામ છે મુજે પહેચાનો. બીજું અંગ્રેજીમાં મળ્યું છે નીલમ શરણ ગોરને. ત્યારબાદ બીજું જોયું હતું 33મું વ્યાસ સન્માન અને સરસ્વતી સન્માન. વ્યાસ સન્માન કોને મળ્યું હતું? પુષ્પા ભારતીને, બરાબર? અને 33મું સરસ્વતી સન્માન મળ્યું હતું પ્રભા વર્માને, બરાબર? રુદ્ર કરીને કંઈક આખી એમની નોવેલ લખી હતી, બુક લખી હતી, તો એમાં મળ્યું હતું, બરાબર? ચલો, અને પુષ્પા ભારતી દ્વારા લખવામાં આવ્યું હતું યાદ યાદે યાદે, એવું કંઈક બુકનું નામ હતું, બરાબર? ચાલો, નેક્સ્ટ છે રિમ્પેક અભ્યાસ, બરાબર? તો આ અભ્યાસ છે આયોજન કરવામાં આવ્યું છે યુએસએ દ્વારા, બરાબર? યુએસએ દ્વારા એની શરૂઆત આયોજન કરવામાં આવ્યું છે. પહેલા રિમ્પેક છે એનું ફૂલ ફોર્મ શું થશે? તો Rim of the Pacific exercise, બરાબર? હવે આ જે એક્સરસાઇઝ છે એમાં યુએસએ દ્વારા તો એનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ઘણા બધા દેશોએ છે તો એમાં ભાગ લીધો હતો. આ બધા દેશોમાંથી એક દેશ છે આપણો ભારત, બરાબર? હવે આ એક્સરસાઇઝ છે, કઈ એક્સરસાઇઝ છે? તો મેરીટાઈમ એક્સરસાઇઝ છે, બરાબર? નૌસેના દ્વારા કરવામાં આવે છે. તો ભારત દ્વારા એનું એક આઈએનએસ શિવાલિક મોકલવામાં આવ્યું હતું. કયું મોકલવામાં આવ્યું હતું? આઈએનએસ શિવાલિક છે, તો એણે ભાગ લીધો હતો, બરાબર? સોરી, ભાગ એમાં લેશે અને એનું આયોજન કરવામાં આવ્યું છે યુએસએ દ્વારા હવાઈ ખાતે. હવાઈ ટાપુ તમે નામ સાંભળ્યું છે, ત્યાં આગળ કરવામાં આવ્યું છે. ચલો, હવે અહીંયા વાત કરી વિવિધ એક્સરસાઇઝની, તો બીજી બધી એક્સરસાઇઝ છે તો એક વખત રિવાઇઝ કરી લઈએ. સૌથી પહેલાં વાત કરી ડેઝર્ટ સાયક્લોન, ભારત અને યુએઈ વચ્ચે કરવામાં આવેલી અને એ કરવામાં આવેલી રાજસ્થાન ખાતે. બધી 2024ની છે, બરાબર? 2024ની જે ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે આ બધી. ચલો, હવે અહીંયા વાત કરી ડેઝર્ટ સાયક્લોનની, બીજી આવશે સાયક્લોન, એ કરવામાં આવશે ભારત અને ઇજિપ્ત વચ્ચે. ચલો, નેક્સ્ટ છે સહયોગ કાઇજિન, એ કરવામાં આવેલી ભારત અને જાપાન વચ્ચે ચેન્નઈ ખાતે, બરાબર? ત્યારબાદ કરવામાં આવેલી અયુથયા, એ કરવામાં આવેલી ભારત અને થાઈલેન્ડ વચ્ચે થાઈલેન્ડ ખાતે. ચોથા નંબરની છે સાયક્લોન, બરાબર? પહેલા જોઈએ તો ડેઝર્ટ સાયક્લોન એ ભારત અને યુએઈ વચ્ચે થયેલું. આ છે ખાલી સાયક્લોન. સાયક્લોનમાં પણ સાયક્લોનનું કયું છે? સાયક્લોન 2 છે, મતલબ કે બીજું સંસ્કરણ, બરાબર? એ ક્યાં કરવામાં આવેલું? ઇજિપ્ત ખાતે. પહેલું કરવામાં આવેલું એ પણ ઇજિપ્ત ખાતે જ કરવામાં આવેલું. તો ભારત અને ઇજિપ્ત વચ્ચે ક્યાં આગળ? ઇજિપ્ત ખાતે, બરાબર? હવે નેક્સ્ટ છે ખંજર એક્સરસાઇઝ, એ કરવામાં આવેલી ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે, ક્યાં આગળ? તો હિમાચલ પ્રદેશનું બકલો ખાતે, બરાબર છે? ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે થયેલી બકલો ખાતે, ક્યાં આવેલું છે? હિમાચલ પ્રદેશ. ત્યારબાદ છે ડેઝર્ટ નાઇટ, એ ત્રણ દેશો વચ્ચે કરવામાં આવે છે, ભારત, ફ્રાન્સ અને યુએઈ વચ્ચે. ક્યાં આગળ કરવામાં આવી હતી? તો અરબ સાગર ખાતે. ત્યારબાદ છે સદા તનસિક, એ ભારત અને સાઉદી અરેબિયા વચ્ચે કરવામાં આવેલી. ક્યાં આગળ? તો રાજસ્થાન ખાતે. ત્યારબાદ છે મિલન એક્સરસાઇઝ, એ કરવામાં આવેલી ઇન્ડિયન નેવલ ફોર્સ દ્વારા. ક્યાં આગળ? વિશાખાપટ્ટનમ. ત્યારબાદ છે ટાઈગર ટ્રિમ્ફ, એ કરવામાં આવે છે ભારત અને યુએસએ વચ્ચે, બરાબર. અને ક્યાં કરવામાં આવેલી? તો ભારતનો પૂર્વ સમુદ્રી તટ, બરાબર, જે બંગાળની ખાડી કહેવામાં આવે છે, કોરોમંડલ કહેવામાં આવે છે, ત્યાં આગળ. ત્યારબાદ છે પૂર્વી લહર અભ્યાસ, એ કરવામાં આવેલું ભારતીય નૌસેના દ્વારા, બરાબર. અને એ કરવામાં આવેલું પૂર્વ તટ ખાતે, બંગાળની ખાડી ખાતે. ચલો, આના સિવાય પણ આપણે ગયા મહિને બે એક્સરસાઇઝ જોઈ હતી. એક હતી ગગન સ્ટ્રાઇક 2, બરાબર. એક આવેલી ભારતીય આર્મી અને વાયુસેના દ્વારા સંયુક્ત અભ્યાસ હતો, ખાલી ભારતના જ હતા. ક્યાં આગળ કરવામાં આવેલું? તો પંજાબ ખાતે, બરાબર. નેક્સ્ટ છે શક્તિ અભ્યાસ, આ પણ ગયા મહિને જોયું હતું. એ ક્યાં કરવામાં આવ્યું હતું? આપણે ઉમરોઈ મેઘાલય ખાતે. અને સાતમું સંસ્કરણ છે. કયા કયા દેશો વચ્ચે? તો ભારત અને ફ્રાન્સ વચ્ચે, બરાબર. તો બધે બધી ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ. ચલો, આ હતા આજના Current Affairs. Current Affairsને લગતી બીજી કોઈ પણ સમસ્યા હોય તો અવશ્યથી અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.